અને અમે ખાતરી આપીએ છીએ કે આ વખતે 90થી 95% જે વોટિંગ થશે ને, એ વોટિંગ સૌથી આ વિસ્તારમાંથી 80-95%માંથી જે વોટિંગ મળશે એ 80થી 85% વોટિંગ કોંગ્રેસમાં મળશે, ગેનીબેનને મળશે. પણ સાથે સાથે આ વખતે એ વિનંતી કરું છું, અત્યારે આલિયા માલિયા જમાલિયા બધા કદાચ બે પગવાળા આખલાઓ આપણા વચ્ચે ફરતા ચાલુ થઈ ગયા છે, રાત અને દિવસ એક થઈ ગયા છે, એટલે આપણી પ્રજાને કદાચ છેતરી ના જાય એવી વિનંતી કરું છું. વિનંતી એટલા માટે કરું છું, આપણા સૌના ખાતામાં 2-2 હજાર રૂપિયા આવ્યા હતા, ખબર છે ને? જો આયા તો સાચી વાત કહીને હાથ ઊંચો કરીને બતાવો, મારા ખાતામાં આવ્યા હતા, તમારા ખાતામાં આવ્યા હતા કે નતા આવ્યા? પણ જરા જોજો, 2000 રૂપિયાથી જિંદગી નથી જવાની. લોભમણી જાહેરાત કરશે એનાથી જિંદગી નથી જવાની. અઢારે આલમને વિનંતી કરું છું, કોઈક લઈને આવે તો લઈ લેજો, મુઠ્ઠી સવાનું હાલે તોય લઈ લેજો અને પૈસા હાલે તો લઈ લેજો. એટલા માટે કહી રહ્યો છું કે ડેરીવાળા આયા છે ને, એ આપણા ને આપણા બાપના દૂધના પૈસા લઈને આવે છે, હરામના નથી આપતા. પણ સાથે સાથે સોગન નહીં ખાતા હો ને મહેરબાની કરજો. એટલા માટે સોગન મત ખાજો કે આપનું છે ને એ આપણને આપે છે. પણ સાથે સાથે એ પણ વિનંતી કરું છું કે આ વિસ્તારમાંથી મને જે વોટ આપ્યો છે ને, એના કરતા આ વખતે અઢારે આલમ સાથે.